ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીના જન્મદિવસ નિમિત્તે ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું. દેગાવાડા તેમજ પ્રતાપપુરા ગામની અનુદાનિત પ્રાથમિક શાળામાં dahod જિલ્લા ભાજપા બક્ષી પંચ મોરચા પ્રમુખ સરદારસિંહ પટેલના હસ્તે ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત મહેમાન પૂર્વ બક્ષી પંચ મોરચાના પ્રમુખ મળવંતભાઈ ચતુરભાઈ પટેલ, ગામના યુવા સરપંચ રામચંદ્ર દીપસિંહ, ડેપ્યુટી સરપંચ તેમજ પંચાયત બોડીના સભ્યો તેમજ ગામમાંથી પધારેલા મહેમાનો અને શાળાનો સ્ટાફ તમામ સાથે મળી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને જન્મદિવસ નિમિત્તે શુભેચ્છાઓ પાઠવી હતી. Bureau report, Gujarat Crime News, Dahod.
Gujarat રાજ્યના યશસ્વી મુખ્યપ્રધાન, ગુજરાતના પનોતા પુત્ર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલનો જન્મદિવસ છે. તેથી સૌ પ્રથમ મુખ્યમંત્રી સાહેબને dahod જિલ્લા બક્ષીપંચ મોરચાના પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી સરદારભાઈ પટેલ તરફથી જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જીવેત શરદ શતમ. આજરોજ મુખ્યમંત્રી સાહેબના જન્મદિવસ નિમિત્તે dahod જિલ્લાના લીમખેડા તાલુકાના દેગાવાડા ગામે અનુદાનિત પ્રાથમિક શાળાના ધોરણ 1થી 8ના નાના ભૂલકાઓને ફ્રૂટ્સ વિતરણ અને બિસ્કિટ પાર્લેનું વિતરણ કરી અને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે. પુનઃ ગુજરાતના મુખ્યમંત્રી સાહેબનો આભાર અને શુભેચ્છાઓ.